નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત પરિચય યુટ્યુબ ચેનલમાં. આજે તારીખ ચૌદ જાન્યુઆરીને આજની સવારની હવામાન અપડેટની અંદર માહિતી મેળવીએ તો ગુજરાતનું હવામાન આવનાર દિવસોમાં કેવું જોવા મળશે, ઠંડીનો રાઉન્ડ આવી રહ્યો છે, ગુજરાતમાં ઠંડીમાં વધારો ક્યારથી જોવા મળશે, તાપમાન કેટલું રહી શકે છે, સાથે જ પવનની દિશા, તેની સાથે ઝાકળ વરસાદની પણ માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવીશું. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક આપીને તમામ ખેડૂત ભાઈને શેર કરી દેજો. તો ખાસ કરીને મિત્રો, ગુજરાતનું હવામાન આવનાર દિવસોમાં સૂકું રહેવાની શક્યતા છે. હાલ ગુજરાતની અંદર કોઈ માવઠાની શક્યતા જણાઈ રહી નથી. તેમજ હવે જે ઠંડીમાં ઘટાડો જોવા મળ્યો હતો તેમાં ફરીવાર પંદર તારીખ બાદ વધારો થાય તેવી સંભાવના રહેલી છે. એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઉત્તર ભારતના વિસ્તારમાંથી પસાર થઈ રહ્યું છે, જેની અસર ગુજરાતમાં અવશ્ય જોવા મળી શકે છે. અત્યારે ખાસ કરીને આજે ઉત્તરાયણના દિવસ દરમિયાન રાત્રિથી તાપમાન એટલે કે લઘુત્તમ તાપમાન નીચું આવે તેવી સંભાવના છે, જ્યારે બપોર દરમિયાનનું મહત્તમ તાપમાન પણ જે વધારો જોવા મળ્યો હતો તેમાં ફરીવાર ઘટાડો જોવા મળી શકે છે. કચ્છ અને ઉત્તર ગુજરાતના વિસ્તારની અંદર અત્યારે ઠંડીનો પારો જોવા મળી રહ્યો છે. તાપમાન દસ બાર ડિગ્રી વચ્ચે ચાલી રહ્યો છે, તેમાં હજી ઘટાડો થાય પંદર તારીખ બાદ તેવી શક્યતા છે. પંદરથી લઈને વીસ તારીખ દરમિયાન એક ઠંડીનો રાઉન્ડ જોવા મળશે. આ ઠંડીના રાઉન્ડ સાથે ઝાકળ વરસાદનો રાઉન્ડ પણ પંદર, સોળ અને સત્તર જાન્યુઆરી દરમિયાન જોવા મળે તેવી શક્યતા દેખાઈ રહી છે. હાલ અલનીનોની અસરના કારણે ગુજરાતમાં ઠંડી નથી જોવા મળી રહી, પરંતુ સામાન્યથી મધ્યમ ઠંડી જોવા મળે આ ચાર પાંચ દિવસ દરમિયાન તેવી સંભાવના રહેલી છે. જે સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય પૂર્વ વિસ્તારની અંદર જે તાપમાન ઉપર ગયું હતું તેમાં ફરીવાર ઘટાડો થાય તેવી શક્યતા રહેલી છે. અત્યારે વાત કરવા જઈએ તો ઓવરઓલ તાપમાન નોર્મલ પંદર ડિગ્રી આજુબાજુ ચાલી રહ્યું છે. બપોરનું તાપમાન પચીસથી લઈને ત્રીસ ડિગ્રી વચ્ચે કરતાં પણ અમુક સેન્ટરની અંદર વધુ જોવા મળી રહ્યું છે. તેમાં ફરીવાર બેથી ત્રણ ડિગ્રીનો ઘટાડો જોવા મળશે. બપોર દરમિયાનનું મહત્તમ તાપમાન પચીસથી અઠ્યાવીસ ડિગ્રી વચ્ચે સૌરાષ્ટ્ર, ઉત્તર કચ્છ, મધ્ય દક્ષિણ સહિતના વિસ્તારની અંદર જોવા મળશે, જ્યારે રાત્રિનું લઘુત્તમ તાપમાન હવે નીચું આવે તેવી સંભાવના છે, જેની દરમિયાન સવારે અને સાંજ દરમિયાન ઠંડી જોવા મળશે. બપોર દરમિયાન તડકો જોવા મળે તેવી સંભાવના રહેલ છે. હાલની અપડેટ મુજબ દક્ષિણ ગુજરાતમાં પણ હવે ઠંડીનો અહેસાસ જોવા મળશે અને બપોર દરમિયાન હાલ તો ગરમીમાંથી થોડી રાહત મળે તેવી શક્યતા રહેલી છે. અત્યારે જે ગરમી અને બફારાનું પ્રમાણ જોવા મળી રહ્યું છે તેમાં પંદર તારીખ બાદ ઘટાડો થાય તેવી સંભાવના રહેલી છે. ખાસ કરીને મિત્રો, આજની વાત કરવા જઈએ તો ઉત્તરાયણ દરમિયાન પવનની દિશામાં ઘણો બધો ફેરફાર જોવા મળશે. બપોર દરમિયાન પણ વાયવ્ય, નૈઋત્ય, ઈશાન અરબના એવા પવનની દિશા જોવા મળશે. દક્ષિણ પશ્ચિમ હોય કે દક્ષિણ પૂર્વ હોય, ઉત્તર પૂર્વ, એવી રીતે આજે અલગ અલગ સેન્ટરની અંદર પવનની દિશામાં વધઘટ એટલે કે અદલાબદલી જોવા મળે તેવી શક્યતા રહેલ છે. નોર્મલ પવન જોવા મળે દસથી વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તેવી શક્યતા હાલ તો જણાઈ રહી છે. અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે ઉત્તરાયણના પર્વ નિમિત્તે પવનની ઝડપ સારી જોવા મળશે અને રેગ્યુલર જોવા મળે તેવી સંભાવના રહેલી છે. ફરીવાર પવનની દિશામાં ફેરફાર જોવા મળી શકે છે. પંદરથી લઈને વીસ તારીખ દરમિયાન ઉત્તર પૂર્વના જે રેગ્યુલર ઠંડા પવનો શિયાળો દરમિયાન જોવા મળતા હોય છે તે હવે જોવા મળી શકે છે. અત્યાર દરમિયાન પવનની દિશામાં ઘણો બધો બદલાવ જોવા મળી રહ્યો હતો. દરરોજ દરરોજ તેમાં હવે ઘટાડો થઈને રેગ્યુલર પવન ઉત્તર પૂર્વના જોવા મળશે, જે ઉત્તર ભારતથી આવતા હોય તેવા પવનો જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ઉત્તર ભારતના વિસ્તારની અંદર હિમવર્ષા થઈ રહી છે, ત્યાંના ઠંડા પવનો ગુજરાત તરફ આગળ વધશે, જેના કારણે ગુજરાતમાં ઠંડી ફરીવાર વર્ષ વધે તેવી શક્યતા દેખાઈ રહી છે. જ્યારે ઝાકળ વરસાદની વાત કરવા જઈએ તો પંદર, સોળ અને સત્તર તારીખ દરમિયાન ઉત્તર ગુજરાત, કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર ઝાકળ વરસાદ જોવા મળશે, જેમાં ડ્યુ એટલે કે બપોર સુધી એટલે કે અગિયાર વાગ્યા સુધી હિમવર્ષા જોવા મળે, ધુમ્મસ જેવું વાતાવરણ જોવા મળે તેવી હાલ તો સંભાવના રહેલી છે. તો ખાસ કરીને ગુજરાતની અંદર હાલ તો કોઈ માવઠાના વરસાદની સંભાવના રહેતી નથી, જેની તમામ ખેડૂત ભાઈ નોંધ લેવી. અને આજે ઉત્તરાયણ દરમિયાન પવનની ઝડપ સારી જોવા મળશે, તેમજ બપોર બાદ સાવ ધીમી ગતિએ પવન ફૂંકાય તેવી પણ હાલ તો શક્યતા રહેલી છે. તો મિત્રો, આ હતી આજની વહેલી સવારની અપડેટ. ફરી એક નવા વીડિયો સાથે મળીશું. આજ માટે એટલું જ. જય જવાન, જય કિસાન મિત્રો.